નવસારી રેલવે સ્ટેશન પર મુસાફરોએ હોબાળો મચાવ્યો છે. દારૂના ખેપિયાને જથ્થાબંધ દારૂ સાથે ટ્રેનમાંથી નીચે ઉતારી મુસાફરોએ હોબાળો કર્યો છે. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાંથી દારૂ સાથે ખેપિયાને મુસાફરોએ ઉતાર્યો છે. દારૂ સાથે ખેપિયાને રોજિંદા મુસાફરોએ ટ્રેનમાંથી નીચે ઉતારી અને રેલવે સ્ટેશન ઉપર હોબાળો મચાવ્યો છે. સયાજી, મેમુ સહિત અનેક ટ્રેનોમાંથી દારૂની હેરાફેરી થતી હોય ત્યારે રોજિંદા મુસાફરો તેઓ આક્ષેપ પણ કરી રહ્યા છે. રેલવે પોલીસની રહેમ નજર હેઠળ દમણથી સુરત સુધી ટ્રેનમાં દારૂ સપ્લાય થતો હોવાના આક્ષેપ છે. દારૂના ખેપિયાને રોજિંદા મુસાફરો રેલવે પોલીસને સોંપી અને ભારે હોબાળો મચાવ્યો છે. મુસાફરો ટ્રેનમાંથી દારૂ ઝડપી આના જે વિડીયો છે તે સોશિયલ Media પર વાયરલ કર્યો છે.
એક બેગ ઉપર પાંચસો રૂપિયા, પાંચસો નહીં આપે તો ચાર બોટલ. ખોલો ખોલો ઉસકો, ખોલો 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 ખોલો. સૌરાષ્ટ્ર જનતા, સૌરાષ્ટ્ર જનતામાં પોલીસ વાળા લેવા આવે.